શ્રી swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, mahantSwamimaharajની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમ પૂજ્ય mahantSwamimaharajની આજ્ઞાથી છેલ્લા કેટલાય દિવસોથી આપણે સૌ ભેગા મળીને આ praptina vicharની ગોષ્ઠી કરી રહ્યા છે. તેમાં આજના દિવસે પરમ પૂજ્ય mahantSwamimaharajના દિવ્ય પ્રભાવ વિશે આપણે જાણીશું. ભગવાન swaminarayanના પરમહંસ આધારાનંદ સ્વામી તેમણે હરિચરિત્રામૃતમાં ભગવાન swaminarayanની મૂર્તિનું કેવું આકર્ષણ છે તેની વાત કરતા લખ્યું છે કે શ્રી હરિના એક અંગમાં ચોંટાડેલી વૃત્તિને જો બીજા અંગ સુધી લઈ જવી હોય તો પરમહંસોને કઠણ પડતું. તો ભગવાન swaminarayanની એવી લાવણ્યમય મૂર્તિ હતી, એકવાર કોઈ એમના દર્શન કરે તો મૂર્તિ ભલે આંખ સામેથી હટી જાય, તેમ છતાં પણ એમના મનમાંથી, હૃદયમાંથી એ મૂર્તિ ખસી શકતી નહોતી. આવું એ ભગવાન swaminarayanના મૂર્તિનું આકર્ષણ હતું. આજે વર્તમાન કાળે પરમ પૂજ્ય mahantSwamimaharajના દર્શનથી પણ એવું જ આકર્ષણ સૌને થતું હોય છે. 2022ની સાલમાં DR Karthikeyan સાહેબ, તેઓ CBIના ડિરેક્ટર અને હ્યુમન રાઇટ્સ કમિશનના ચેરમેન અને ખૂબ જ આપણા પ્રત્યે એમને ખૂબ જ સારો ભાવ છે. જ્યારે દિલ્હી અક્ષરધામનું ઓપનિંગ થયું એ વખતે તેમને અતિશય ભાવ થયો હતો અને એમણે પોતાના જે સારા સારા કોન્ટેક્ટ્સ હોય એવા 1000 વ્યક્તિઓને ઈમેલ દ્વારા, વ્યક્તિગત ઈમેલ કરીને એમણે વાત કરી કે તમે બધા ખાસ આ દિલ્હી અક્ષરધામ જોવા માટે આવજો, ખૂબ જ અદ્ભુત સ્થાન છે. એટલે આટલો સારો એમને ભાવ. તો 2022ની સાલમાં તેઓ જ્યારે mahantSwamimaharajને મળ્યા, ખૂબ જ પ્રભાવિત થઈ ગયા અને પછી સંતોને વાત કરી કે what a divine personality, I felt the same aura I saw in Pramukh Swami Maharaj. કે કેવું દિવ્ય વ્યક્તિત્વ છે mahantSwamimaharajનું, જે પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં મને જે દિવ્યતાનો અનુભવ થયો એ જ દિવ્યતાનો અનુભવ મને mahantSwamimaharajમાં પણ થયો. જેમ ફૂલોનો સહવાસ છે એ દરેક વ્યક્તિને ગમતો હોય છે અને દરેક વ્યક્તિને સુગંધથી ભરી પણ દે છે, તેમ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો સહવાસ પણ દરેકને આનંદિત કરતો હોય છે અને દરેકને દિવ્યતાથી ભરી પણ દેતો હોય છે. એમ કહેવાય છે કે જે મહાજળના નીર છે એ દુનિયાના અનેક દેશોની સરહદને સ્પર્શે છે, તે મહંત સ્વામી મહારાજનું જીવન પણ અનેક લોકોને સ્પર્શી ગયું છે. અનિલભાઈ નાયકનું નામ આપણે ઘણા બધાએ સાંભળ્યું હશે, L&T કંપનીના ચેરમેન. હવે પ્રમુખ સ્વામી મહારાજ સાથે પણ અનેક વખત એમણે મુલાકાત લીધી છે અને એમને ખૂબ જ સારો ભાવ. એકવાર પ્રમુખ સ્વામી મહારાજને 2010માં તેઓ મળ્યા હતા, ત્યારે એમણે વાત કરી કે ઓર્ગેનાઇઝેશન કેવી રીતે ચલાવી એ મને ખબર છે, કે આ L&T ચલાવતા ચલાવતા હું જાણે 10 વર્ષ ઘરડો થઈ ગયો એવો મને અનુભવ થાય છે, પરંતુ જ્યારે હું આપની સામે જોઉં છું ત્યારે મને એવો અનુભવ થાય છે કે આપ આટલી મોટી સંસ્થા ચલાવો છો તેમ છતાં પણ આપ 10 વર્ષ યુવાન થઈ ગયા હો એવો મને અનુભવ થાય છે. તો સ્વામીના દર્શનથી એમને ખૂબ જ પ્રભાવ થયેલો પ્રમુખ સ્વામી મહારાજના દર્શનથી, અને એટલો પ્રભાવ કે પોતાના ઓફિસમાં એ પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો રાખે. પછી તો 2023ની સાલમાં મહંત સ્વામી મહારાજને પણ મળ્યા અને મહંત સ્વામી મહારાજને મળ્યા પછી એમણે વાત કરી કે સ્વામી, તમે મારી ઓફિસમાં આવશો, તમે મારા ઘરે ફરશો, મારા બેડરૂમમાં બધી જ જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજના અને આપના ફોટા છે, તો આખી દુનિયાના લોકો એમની ઓફિસમાં એમને મળવા માટે આવે, એમના ઘરમાં એમને મળવા માટે આવે, પણ પોતાના ઘરમાં, પોતાના ઓફિસમાં એ મહંત સ્વામી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો રાખે છે. અને જ્યારે એકવાર મહંત સ્વામી મહારાજને મળ્યા ત્યારે એમણે એમાં હસતા હસતા વાત કરી કે સ્વામી, હું 2-5 મિનિટ પણ આપના દર્શન કરી લો તો મારા 2-5 મહિના સારા જતા રહે. અને પછી વાત કરી, સ્વામી આપ મને ધબ્બો આપો કે મને આશીર્વાદ આપો, ખૂબ પ્રગતિ થાય. તો મહંત સ્વામી મહારાજ પછી એમને ધબ્બો પણ આપ્યો. તો આવો ભાવ એ કોઈ પણ વ્યક્તિ જ્યારે મહંત સ્વામી મહારાજને મળે ત્યારે થતો હોય છે. મહંત સ્વામી મહારાજનું જ્યારે બાયપાસ સર્જરીનું ઓપરેશન થયું, આપણને પ્રસંગ ખબર છે, પણ થોડોક વિગતવાળા પ્રસંગને આપણે જાણીએ. તારીખ 23 માર્ચ 1998 નો દિવસ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાયપાસ સર્જરી થઈ. એ બાયપાસ સર્જરી કરનાર ડોક્ટર સુધાંશુ ભટ્ટાચાર્ય, એમણે 15,000 કરતા વધારે એમણે બાયપાસ સર્જરી કરી છે. હવે જ્યારે મહંત સ્વામી મહારાજનું ઓપરેશન કરવાનું હતું, આમ જનરલી કેવું હોય કે એ જ્યારે બાયપાસ સર્જરી કરે તો એ તો મુખ્ય જે એની સર્જરી કરવાની હોય ત્યારે જ જાય, બાકી એની પેલા જે બીજા બધા ડોક્ટર્સ હોય એમણે અગાઉની બધી જે કઈ નાની મોટી પ્રક્રિયા કરવાની હોય એ કરી દીધી હોય, અને જ્યારે આ ટાઈમ હોય ત્યારે પોતે જાય અને બાયપાસ સર્જરીને પાછા આવતા રહે. પણ એકવાર બાયપાસ સર્જરી પૂરી થઈ જાય પછી એમને વ્યક્તિનું એ મોઢું, એ દર્દીનું મોઢું જોવાનો પણ એમને સમય ન હોય, એટલા બધા બિઝી પોતે. પરંતુ મહંત સ્વામી મહારાજ છે એ મહંત સ્વામી મહારાજના જ્યારે દર્શન થયા અને મહંત સ્વામી મહારાજની જ્યારે એમણે ઓપરેશન એમણે કર્યું પછી રોજ મહંત સ્વામી મહારાજની મુલાકાતે જતા હતા. અને જ્યારે મહંત સ્વામી મહારાજની આ બાયપાસ સર્જરી કરવાની હતી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એ આ ડોક્ટર તેજસ પટેલને વાત કરેલી કે જ્યારે મહંત સ્વામી મહારાજનું ઓપરેશન થાય ત્યારે તમે ભટ્ટાચાર્યજીની સાથે ને સાથે રહેજો. એટલે જ્યારે મહંત સ્વામી મહારાજનું ઓપરેશન થયું, ચાલુ થયું, એ વખતે ડોક્ટર તેજસ પટેલ એ ભટ્ટાચાર્યજીની સાથે જ હતા અને જેવી ભટ્ટાચાર્યજીએ ઓપરેશન કરવાનું ચાલુ કર્યું એ વખતે ભટ્ટાચાર્યજીએ એ જ વખતે ડોક્ટર તેજસ પટેલને વાત કરી કે મુઝે કુછ અલગ અનુભવ હો રહા હૈ, I felt that I am operating on somebody special. આ પછી પણ એમણે વાત કરી કે મને એવો અનુભવ એ વખતે થયો કે હું કોઈ વિશેષ વ્યક્તિનું ઓપરેશન કરી રહ્યો છું. અને પછી જ્યારે ઓપરેશન આખું પૂરું થઈ ગયું, ખૂબ જ સફળતાપૂર્વક એમણે ઓપરેશન કર્યું અને ઓપરેશન બાદ ડોક્ટર તેજસ પટેલે બ્લેન્ક ચેક આ ભટ્ટાચાર્યજીને આપ્યો કે તમે આટલું સારું ઓપરેશન કર્યું, અમારા બહુ જ મોટા સંત છે અને તમે આ સારી રીતે ઓપરેશન કર્યું, તો આ બ્લેન્ક ચેક અમે તમને આપીએ છીએ, તમારે જેટલો અમાઉન્ટ આની ઉપર લખવો હોય તમે લખી દો. એ વખતે આ ભટ્ટાચાર્યજીએ વાત કરી કે I have touch the heart which you will not know the feeling, કે મેં એક એવા હૃદયનો સ્પર્શ કર્યો છે તમને એનો અનુભવ નહીં થાય. પછી ભટ્ટાચાર્યજીએ વાત કરી કે Tejas, I don't want anything, મારે એક પણ રૂપિયો નથી જોતો. અને આખી આ બાયપાસ સર્જરી થઈ, ભટ્ટાચાર્યજીએ એક પણ રૂપિયો એનો લીધો નથી. એટલું જ નહીં, આ ભટ્ટાચાર્યજીએ પછી સંતો સાથે જયારે મુલાકાત થયેલી હમણાં થોડા વર્ષો પહેલા, એ વખતે એમણે વાત કરી કે મેં જયારે એમનું ઓપરેશન કર્યું ત્યારે જ મને એવો અનુભવ થયો કે આ સંત જે ભવિષ્યમાં સંસ્થાનું સુકાન સંભાળશે. તો આપણને ખ્યાલ આવે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે મહંત સ્વામી મહારાજને મળે ત્યારે કેવો દિવ્ય અનુભવ એ દરેકને થતો હોય છે. એ ગમે તે ફિલ્ડમાં પોતે નિષ્ણાત હોય પણ એને એવું થાય કે આ મહંત સ્વામી મહારાજ કંઈક જુદા છે. જેમ ગોળ છે એ દરેકને ગળ્યો જ લાગે, એ મહંત સ્વામી મહારાજ છે એ દરેકને જુદા જ અનુભવાય. 1974ની સાલ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રાજકોટમાં હતા, તેમને તાવ આવેલો અને અતિશય બીમાર હતા, બધી દવાને બધી ચાલતી હતી. એમાં એક પ્રખ્યાત વૈદ, એમનું નામ મોહનલાલ ચુનીલાલ ધામી, અને પોતે ખૂબ જ ઘણી બધી ફિલ્ડમાં નિષ્ણાત છે. એમણે 170 કરતા વધારે પુસ્તકો લખ્યા છે. પોતે લેખક છે, કવિ છે, નવલકથાકાર છે, એટલે ઘણી બધી પદવીઓ એમની પાસે છે. અને આ વૈદનું વર્ષોથી જાણે, વૈદોય એ નાડી તપાસે અને રોગ પારખે. તો મહંત સ્વામી મહારાજને તપાસ કરવા માટે તેઓ આવ્યા અને જેઓ મહંત સ્વામી મહારાજનો હાથ તપાસ્યો, નાડી જોઈ, એટલે અત્યંત આમ સ્તબ્ધ થઈ જાય. અને પછી આજુબાજુ જે બેઠા હતા એમને વાત કરી કે નાડી તપાસીને વ્યક્તિનું વ્યક્તિત્વ અમને ખબર પડતી હોય છે.
પછી એમણે વાત કરી કે જે વ્યક્તિને સ્વપ્નમાં પણ સ્ત્રીનો સંકલ્પ ન થયો હોય, જે ઉર્ધ્વ રહેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય, એની નાડીનું વર્ણન શાસ્ત્રોમાં કરેલું છે અને એવી નાડી આ મહાપુરુષની છે. તો એ કોઈ મોટા બિઝનેસમેન હોય, કોઈ ડોક્ટર હોય કે આવા વૈદ હોય, એ દરેકને mahantSwamimaharaj કંઈક વિશેષ જ લાગે. તો આપણને જોવા મળે કે દુનિયાના નિષ્ણાતો આ mahantSwamimaharajના જ્યારે દર્શન કરે ત્યારે અતિશય પ્રભાવિત થઈ જાય છે. બહુ જ મોટા ધન કુબેર, એમ કહેવાય છે કે સૌથી ધનવાન ભારતીયોમાંના એક જે યુએઈમાં રહેતા હોય એવા યુસુફભાઈ અલી, જ્યારે 2024ની સાલમાં mahantSwamimaharaj પ્રતિષ્ઠા કરવા માટે ત્યાં અબુધાબી ગયા હતા, એ વખતે એમના ચાર્ટર્ડ પ્લેનમાં ગયા હતા. તો જ્યારે mahantSwamimaharaj ચાર્ટર્ડ પ્લેનમાંથી ઉતર્યા એરપોર્ટ પર, એ વખતે યુસુફભાઈ અલીએ mahantSwamimaharajના દર્શન કર્યા અને દર્શન કરીને એમણે હાથ જોડીને એમણે mahantSwamimaharajને પ્રાર્થના કરી અને એમણે પોતાનો અનુભવની વાત કરી. આ યુસુફભાઈ અલી એટલે એવા વ્યક્તિ કે જેમણે આપણે ત્યાં બનિયાન ટ્રી છે તો એના માટેની જે બધી વ્યવસ્થા કરવાની હતી એ આ યુસુફભાઈએ કરી. તો આ યુસુફભાઈએ વાત કરી કે એમણે પોતાના અનુભવની વાત કરી કે સ્વામી આપને મળ્યો તો હું ભગવાનને મળ્યો ને એવો મને અનુભવ થાય છે. ઉમેશભાઈ શુક્લનો પ્રસંગ પણ આપણને ખબર છે કે પોતે બહુ જ મોટા ડિરેક્ટર, અને એ જયારે mahantSwamimaharajને મળ્યા ત્યારે એમને પણ આવો જ અનુભવ થયો કે ભગવાનને હું મળ્યો એવો મને અનુભવ થાય છે. તો જે મહારાજે વાત કરી કે એવા સંતનું દર્શન થયું ત્યારે એવું જાણવું છે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું. સારંગપુર 10માં વાત કરી તો આપણને ખ્યાલ આવે કે આવા અનુભવ અનેક લોકોને થયો છે. તો પરમ પૂજ્ય mahantSwamimaharajના દર્શનથી આજે પ્રભાવિત થાય છે. તો mahantSwamimaharajને એકવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે સ્વામી આપ કોઈની સાથે એટલી બધી વાતચીત ના કરો, આપ એટલી બધી મુલાકાત પણ કોઈની સાથે ન કરી હોય, ખાલી થોડાક સમય માટે એમને મળ્યા હોય, તેમ છતાં પણ એને આવી દિવ્યતાનો અનુભવ થાય એનું કારણ શું છે? એ વખતે mahantSwamimaharajે વાત કરેલી કે દિવ્ય તત્વ છે, દેખાય સામાન્ય પણ એ દિવ્ય તત્વ છે, મહારાજ પોતે છે. તો આ દરેક લોકોને જયારે mahantSwamimaharaj સ્પર્શી જાય છે તો એ mahantSwamimaharaj સાચા છે. અને એ સાચા સંતે વાત કરી કે આ દિવ્ય તત્વ છે, મહારાજ પોતે છે. mahantSwamimaharajને એકવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સ્વામી સત્પુરુષમાં રહીને ભગવાન બધું કાર્ય કરી દે? એ વખતે mahantSwamimaharajે સ્પષ્ટ હા પાડી કે હા, સત્પુરુષમાં રહીને ભગવાન બધું કાર્ય કરી દે.
તો સત્પુરુષ છે એક શુદ્ધ પાત્ર બની જાય છે અને ભગવાન એમાં હંમેશા નિવાસ કરે, ભગવાનને અખંડ તેઓ ધારીને રહે છે અને પછી જે જે ક્રિયાઓ કરે એ ભગવાન જ કરતા હોય છે. એટલે mahantSwamimaharaj કોઈને મળે આવો અહોભાવ થાય, કારણ કે ભગવાન એમનામાં રહેલા છે. આપણને અક્ષર અને પુરુષોત્તમ બંને આ પૃથ્વી પર મળ્યા છે. એટલે જ્યારે મહંત સ્વામી મહારાજના દર્શન કરે ત્યારે લોકોને આવો પ્રભાવ થઈ જતો હોય છે. એટલે એના પરથી આપણને ખ્યાલ આવે કે આ સંત જે સાચા સંત છે અને એમણે જે આ વચનો કહ્યા છે, એમણે જે આ વાત કરી છે કે એમનામાં રહીને ભગવાન જ બધું કાર્ય કરે છે, સત્પુરુષમાં રહીને ભગવાન જ બધું કાર્ય કરે છે. mahantSwamimaharaj એકવાર વાત, mahantSwamimaharaj હમણાં 2025ની સાલમાં જ નૈરોબીમાં હતા, એ વખતે mahantSwamimaharajે આશીર્વાદમાં વાત કરેલી કે તમે ભગવાનના દર્શન કરો કે તમે સત્પુરુષના દર્શન કરો, તમને સરખું ફળ મળે. તો એવા સાચા સંત mahantSwamimaharaj આપણને મળ્યા છે. જે મહારાજ પરમહંસોને મળ્યા હતા, એવા ભક્તોને મળ્યા હતા. નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં ખૂબ સરસ વાત કરે છે કે જ્યારે વડતાલમાં મહારાજ હતા અને પુષ્પદોલોત્સવનો સમય હતો, એનું વર્ણન કરતા નિષ્કુળાનંદ સ્વામી પછી પોતાના અનુભવની વાત આ ભક્ત ચિંતામણી ગ્રંથમાં લખતા કહે છે, કહો આપણા ભાગ્ય પાર, પ્રગટ મળ્યા પ્રાણ આધાર, જેને ઈચ્છે મહામુનિ જન, તેના આપણે થાય દર્શન. કે મોટા મોટા મુનિઓ પણ જેના દર્શનની ઈચ્છા રાખતા હોય છે એવા ભગવાન તો આપણી આંખની સામે જ આપણને મળી ગયા છે. આગળ નિષ્કુળાનંદ સ્વામી લખે છે, જેને ઈચ્છે રૂડા ઋષિરાય, તે મળ્યા આપણે અણ ઈચ્છાય, માટે આપણા પુણ્ય પાર, ભલે આવ્યો આ સમય અવતાર. કે આપણે કોઈ ઈચ્છા કરી નથી કે આપણને આવા સર્વોપરી ભગવાન મળે, અને એ ભગવાન આપણને મળી ગયા, માટે આપણા પુણ્ય અપાર, ભલે આવ્યો આ સમય અવતાર. આપણા પુણ્ય ખરેખર ખૂબ જ છે કે આપણો આ સમયમાં અવતાર થઈ ગયો છે. mahantSwamimaharaj અત્યારે જે પૃથ્વી પર છે એ પૃથ્વી પર આપણને અવતાર, એ સમય આપણને અવતાર લેવાનો સમય મળ્યો, એમની ઉપસ્થિતિમાં આપણે છે, એમના કેટલી વાર આપણે દર્શન કર્યા છે, ભલે આવ્યો આ સમય અવતાર. આપણે ખરેખર અત્યંત ભાગ્યશાળી છે કે આપણને આવા સાચા સંતના દર્શન થાય છે, એમની વાણીનો આપણને લાભ મળે છે. ખરેખર આપણા જેવું કોઈ ભાગ્યશાળી નથી. એક કવિએ ખૂબ સરસ વાત કરી છે કે ગુલાબની વચ્ચે કાંટા છે, એનો કકળાટ કર્યા વિના કાંટાની વચ્ચે ગુલાબ મહેકી ગયું છે એનો ઉત્સવ મનાવતા શીખો. એમ આપણને આ સંસારમાં આપણે રહીએ છીએ તો એ સંસારમાં અનેક પ્રશ્નો હોય છે, પણ એ પ્રશ્નોનો વિચાર કર્યા વિના એ પ્રશ્નોની વચ્ચે આપણને mahantSwamimaharaj મળી ગયા છે, એનો આનંદ આપણે લેતા થઈએ. તો પરમ પૂજ્ય mahantSwamimaharajે આ આનંદ આપણા જીવનમાં રોજ બરોજ રહે એ માટે માનો મળી છે મોટી વાત એ કીર્તન આપણે રોજ ગાવાની એમણે આજ્ઞા કરી છે, મહિમા સાથે ગાવાની આજ્ઞા કરી છે. તો એ કીર્તનમાં હવે આપણે સૌ જોડાઈએ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે.
સાચો મળ્યો છે satsang અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or સત્સંગના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે satsang બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it does not matter much, પણ satsang we should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા. હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ના ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ, શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દિવ્ય ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.